પૂર્વ કચ્છ એલસીબી દ્વારા ચેઇન સ્નેચિંગ અને બાઇક ચોરીના ગુનાનો સફળતાપૂર્વક ભેદ ઉકેલવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એલસીબી અને આદિપુર પોલીસ સ્ટેશનની ટીમોએ ચીખલીગર ગેંગના બે સભ્યો રાજાસિંહ નારસિંહ બાધા અને રામજાની સિંહ નારસિંહ બાધાને ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી એક મોટરસાયકલ, સોનાની બે ચેઇન, રોકડા રૂપિયા 1000 અને એક મોબાઈલ ફોન મળીને કુલ 2,31,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આદિપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, અંજાર વિભાગ તથા LCB PI NN Chudasama, Adipur PI MC વાળા, LCB PSI DG Patel, Adipur PSI RM Duva તથા એલસીબી સ્ટાફ અને આદિપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.